હેલો ગાઈઝ, ગુડ મોર્નિંગ, જય માતાજી. તમે જો ગાઈઝ, હવાર હવારમાં ઉઠી ગયા હે અને ગાઈઝ આ સાઈડ તો ગાઈઝ આપણે તાપતા હતા જો હવાર હવારમાં. અને ગાઈઝ તમે જો પાણી થતું હતું હવાર હવારમાં ગરમા ગરમ. અને ગાઈઝ તમે જો આ સાઈડ તો ગાઈઝ નેહલ હવારમાં લુગડા ધોવા મંડી ગઈ. નેહલ ગુડ મોર્નિંગ, જય માતાજી.
ગુડ મોર્નિંગ, જય માતાજી.
ઠંડી વાય?
ના, ઠંડી નહીં વાતી.
તાન એ પાણી ને પેલા ઉપર જ જોઈએ, ઠંડી વાય નહીં વાતી.
મને તો નહીં વાય, તમારે વાય? મને નહીં વાય.
તો લડાઈ આ સાઈડ તો શું કરે મમ્મી? જય માતાજી.
જય માતા.
રીતે જય માતાજી.
જય માતાજી.
તો ગાઈસ તમે જો આશા તો મમ્મી જય માતાજી, ગુડ મોર્નિંગ.
જય માતાજી, ગુડ મોર્નિંગ.
શું બનાવ્યું નાસ્તા?
ખીચડી.
ખીચડી બનાવી. તો ગાઈસ તમે જો શાખાનું બનાવ્યું ડુંગળી.
શાક ડુંગળી.
તો ગાઈસ અંકિત ચલો જાઓ, ટિફિન બની ગયું ડુંગળી. તો અંકિત જો આ બીચ એટલે વચ્ચે મેં તો મને કે ખબર હે કે મને ઠંડુ લાગશે કે એટલે હું મને મેલ્યા જ નહીં, તો ખાલી ખોટું.
કોને મોકલી તું શેટર?
ના પણ મેં મેલ્યું તો કે ઠંડુ લાગશે.
તાર શેટર તો ઠંડુ જ લાગે છે.
હા એટલે પછી હું વળી કહ્યું ને તો જવા દેતા.
મમ્મી, શેટર ઠંડુ જ લાગે છે. એને ભલે
એ પલંગ ને તો ગાલ લીધું, પલંગ ને તો ધૂળ ચેટલી હઈ કોણ મેલે તોય નથી એ મેલે. એટલે અંકિત કે એટલે હું ને તો જવા દેતા શેટર હે ને. આપણે શું શેટર પહેરીએ જ છે, અમે ચોક જવાનું તો પહેરો. એ લે નાસ્તો કરી લે, પછી જવું છે વપરા. તો ભાઈ નાસ્તો બાસ્તો કરીને પાછું જવાનું છે હોટલે. નાસ્તો તો આવી ગયો.
કદી વાર ના.
સવારે નાસ્તો કરવા બેસતા જ હતા અને તમે જો ગાઈસ મમ્મી તો ગાઈસ કચરો વાંચી હતી. અરે લે શું કરું
રોટલી ગરમ કરું.
પડી આ તો કરી દે જાય ફટફટ
અરે
હાલો ખીચડી વધારે ભજીયો પડે એટલે ખીચડી રોટલા કેટલા બધા પડે છે.
ને ફટફટ ફટ. અને હલે ખાધું જ નહીં કોઈ આજ તો. તે હું તો એટલું જ ખાઉં કે. તો ગાઈસ વેક્યુમ ક્લીનર શું કે વેક્યુમ ક્લિયર ભજીયા ખવડાવવાની હાલ ડુગુજીને ખવડાવો, ડુગુજીને જો.
ભજીયા પડી રહે. મને તો એક જ ભજ્જું ના ખાધી, મોનનું એ ભજ્જું ના ખાધી મને.
વાહ.
હા ભાઈ, નહીં ખાવાનું. હા, તો કાં ડોગુજી જો એક ભજ્જું નહીં ચાલતી, આપણને ખબર છે નહીં ખાવાનું.
તો ગાઈસ તમે જો લે ફટફટ ગરમ કર રોટલી, ભૂખ લાગી હે.
હવે તો થવા દે.
ગાતર કૂતર ખાવાની ટેવે.
હવે ખાતો.
હમ તો ગાઈસ લોટલો બોટલો ગરમ થઈ જાય પછી કઈ પછી જઈએ પાછા આપણો તો ખબર હોટલે.
કેટલી કરું?
બે કરી દે, બે તો બહુ થઈ ગયું.
આ ડુગુજીને ખવડાવો ભજ્જુ. ના ના, બધા તમારે જ ખવડાવો હોય જો. ના ના, બધા એના જ ખવડાવીએ, જે વધારે ને બધા ગરમ કરી.
ડુગુ એ નહીં ખાધે.
હા, હમ ખવડાવો ને બધા, પેલું જે પડે ને ભજીયા બધા ખવડાવે ડુગુજી. બે તાપણી કરો પછી ભજીયા ખવડાવીએ હો ને તમને અમે. હા,
ડુંગળી ચડી ગઈ.
સેવ નાખી, સેવ ડુંગળી.
ટિફિન માટે માત્ર માટે
એટલે આ તો પાતળી હોય.
એટલે અમે જોયા વના તોડ નાખ્યું યાર. આ તો પેલી સેવા, પીલી સેવા. હું
બાઈન દેખાય એવી જ છે ને તાની અને દેખવાની હોય આ પાતળી. લે બેન, રતલામી ના લઈએ.
ઓ પેલ તમે તમે મળી રહી
આટલા મીના પછી શીખર શું કર? હા વાહ, અમે શીખર શું કરીએ જ ખબર પડતી નહીં છે.
ટોમેટાની સેવ છે.
લે ના દે રે આ
તો ટોમેટાની હશે વાત.
આ તો એ કોમ બંધ કરી નાખી દે, કોમ કર
ડુંગળું ચડી ગયું છે. એ જ કરું છું.
યાર. શીખર શું કરીએ હવે? આમ પપ્પા લે જતા તું જતી
એટલે એ જ હતા.
જોઈ નહીં હોય તાર.
ઉપર તાકો સબ ફોટો મય પાતરી સેવનો. આ ઓનો ચેવી ફોટો અને ઓનો ચેવો ફોટો.
આ સેવ હોય પેલી ઝીણી સેવ. લેડો કઈ રોટલી બધી ગરમ થઈ જાય પછી આપણે ખાઈએ. લેડો કઈ રોજના જેમ નાસ્તો કરી લે, રોટલી અને ચા, અને આ સાઈડ નેલ ખીચડી અને ગાઈસ ખીચડી એકલી.
ખીચડી ખીચડી હમ ખીચડી.
<laughs> એટલે ગાઈસ આપણે તો નાસ્તો કરી લઈએ પછી પાવ હોટલે જઈએ, બરોબર ગાઈસ? લેડો કન્ટિન્યુ કરીએ, નાસ્તો બાસ્તો કરી લઈએ. અમે જો હોટલે તો આવી ગયા છે અને ગાઈસ જો સામાન બામાન લાયા હતા. એટલે આજે પપ્પાને ચાલી પપ્પા શું લાવવાનું બીજું?
હમણાં આવતા ને પચાસની કોથળીઓ
હા
વીસની ઝેણી લાવજે, ત્રીસની મોટી લાવજે, બરોબર?
હમ હમ
અને એક રતલામી લેતા આવજે,
હા
બરાબર? અને એક સેવ મારા મોડા
લેતો જ જવું બધા.
પેલા લેજે.
હા જોઈ લો હું તો લેડો ગાઈસ ઘણી લે સામાન લેવા જવાનું પાછું ગામમાં. તમે જો સામાન લઈને આપણે તો આવી ગયા ઘરે. શું બનાવ્યું? અને ડુંગળી ખાવાનું નહીં ખાવાનું, પરીકો ખાવા મંડી ગયા.
આટલું પતી જાય પછી ખાવાનું.
ત્યાં કરી બનાવી.
હવે કઢી બનાવી, પછી સેવ ડુંગળી શાક બનાવ્યું.
આ રોટલો બહાર કૂટ્યો દીધો નહીં મમ્મી જોન આ જો આ આ તૂટી ગયો ફરતા, આ તૂટવો ના જો.
બારે ચો ચરે હો. એ તો તૂટી જાય તાન. હાદો હાદો રહેવો તો હાદો નાદો નહીં આવડતો.
શું બનાવે શાક? શાક શું બનાવે?
સેવ ડુંગળી શાક બનાવી.
સેવ ડુંગળી શાક. સેવ છે દે પેલી પીરી નાખી દી વૈશાલ ભાભી.
પીરીન દોરીન બધી મિક્સ નાખી હમ.
કરી બનાવી.
અડધી.
પપ્પા કે બીજી ના લઈ આવે એમ કેટલી બીજી લઈ આવવાની? પપ્પા કે બીજી લઈ આવવાની, લેવા જવાની એમ નહીં, પાવ ડખો ના થાય.
હા, હું કોણ જાય?
અમે ખાઈને જવાનું બરોબર. મારા
ખાઈ જાઉં.
કેટલા વાગે કઈ જઈએ?
એ તો જ્યાં કઈ મમ્મી એમને તો રિક્ષા.
રિક્ષા લઈને જવાનું નહીં વાંધો, બસ તો તો વાંધો નહીં, આપણે રિક્ષા લઈને જવાનું, રિક્ષા લઈને જવાનું.
ચાકજો ખાટી હે ખાટી.
ના હો, આપણે નહીં ચાખો. ના ના, બસ ખમા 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 ખમા. તો લેવા ગાઈશ પછી ને થોડી વાર જમી લઈએ. હમણાં જ નાસ્તો કર્યો પણ જમવું પછી આજે જમવા હોય ને કઈ લગન ગાવ ચાલતું એટલે કઈ એટલું સાચવવાનું હોય, એટલે કઈ થોડું મોડું થોડું વહેલા ખાઈ લેવું પડે. તમે તો વહેલા ચમ ખાઈ લે, પણ કઈ શું કરે, આવું થાય છે.
ખાવા નહીં લે પેપર ખાવા.
જો આ તો કેટલા વાગે, જો હવે અગિયાર વાગે, હવે ખાઈ અગિયાર વાગે તો ખાઈ લેવું પડે. કલોલ જવાનું છે વરવા મમ્મી એમને. આવું કઈ શું કરીએ, ખાવું પડે કઈ
નેહાલ વેફર ખાવી તો નેહાલ
નહીં. એ તો નહીં, એમ તો નહીં ભાવતી ને હાલ તો એ પણ નહીં ભાવતી નહીં ને નહીં ભાવતી ડૂબી જઈ તો જો લે આલી કોણ તાર તારે બહુ ના ખવાય તને તો જમી લઈએ, ભૂખ લાગી છે.
આ આટલી
અરે તો યાદ કર જા જા જોતા એ હોય
લોટ વાળા ધોયા નહીં. અટકન દાદી. આ માગરે મેમ કશું આવતું ના ખાલી ખોટી સામે મને.
આ ડૂબી જાય વ્યાજ માં ઉડી જાય ને ડૂબી ડૂબુજી ધુમાડો આવે યાર, મેં લેવાના હાથ બાર બાર. તો ગાય તારા દાદી તો ખા બે જેવું ખાધું, કઢી કઢી અને શાક
આમ દેખાય કઢીને શાક રોટલો કરી.
મિક્સ મિક્સ કઢી જલેબી.
કઢીના રોટલો જલેબી લાવવાની.
શું બનાવ્યું?
મઈ મઈ આમાં ભજીયો ફ્રાય કર્યો.
આમાં તો લેડો કઈ જમી લઈએ બરોબર. આપણે તે લાઈટ બંધ કર ને અંદરની.
દે. આવું નાખ્યું મરતો
હું મરચો ને એવું લસણ ને એવું મરચો ને એવું. તો લેડો કઈ જમી લઈએ કઢી અને બીજું મરચું.
મરચું કઢી અને શેક સેવના ડુંગળીનું.
આપણે મમ્મી આવે શાક ને એવું કઢી ખાવી કે શાક ખાવું? ભજીયા ખાજે, ડુબુજીને ખવડાવો ભજીયા.
અરે લે મમ્મી, આ મોટા બટન ખા પેલો ધ્યાન વાટવાનું
હાલો મોટો વાટકો હાલો, પેલો રેજો પેલો પડ્યો મોટો વાટકો.
એરો લઈ લે મને રાખો
શાક કાઢો, શાક આપણે તો એટલે કરિયા ઉભા રહો, કમી બંધ કરીશ.
બસ
ખો તો ખો તમારે બીજો રોટલો ચોરો એક ડુબુજી એટલો જ. તો લેડા કાંઈ જમી લઈએ. આ સેવા બહુ અમેરિકા સ્ટાઇલની નાખી.
બે ભેગી કરી એટલે
ગાય થાય તો મમ્મીની ગયો તો કલોલ અને ગાય આવી ગયો.
જઈને આવ્યો.
કેટલા વાગે આવ્યા હતા મમ્મી?
હા, હમણાં હાલ જ આવ્યો ના આઈને ખાધી તાર પપ્પા એ ચાન બિસ્કિટ ખાધી.
ચલી ભી અને તમે કેટલા વાગ્યા જતા નતું મળતું?
ના લ્યા, એ રે પેલી બાજુ ટાવર બાજુ ગયો તો.
તો
હા, બજારમાં તો કોઈ નહીં.
એવું તમારો નંબર હતો કે નતો?
હમ
ના તો પછી તો ગુલાબુને હોમો મળ્યો કે
હમ હમ
તો મળી જાય તો હું ગયા કે
અમે જીએ છે કે બધું પેલું આ લેવા જતો તું રે બધું.
તો ગાઈસ, આ મમ્મીને તો આવી ગયો હોટલે બધા. ગાઈસ, ચા બા બના આપણે પીયા તો મીઠ ચા નહીં પીધો તો એને બનાવો પીયા આપણે તમારા હાથનો ચા. તો લેડો ગાઈસ, આપણે આવીએ તો પતાઈએ ઓટો મારતા હતા. લેડો ગાઈસ, કંટાળે ચારના બેઠા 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 બેઠા. તમે જો લેડો, આપણે જઈએ છે હોટલ લઈ હવે ઘેર. અંકિત બી આવી ગયા.
ધ્યાન દૂધ ના પૈસા
હા, બધું લીધું, દૂધના પછી ઉપાડીના
લેતા ના આ પકડ, આ તો ભરાઈ દેવું.
પકડના હાથમાં પણ. તો લેડો ગાઈસ, જઈ આવો આપણે ઘેર, બરોબર? લે તમે જો ઘેર તો આવી ગયા હતા અને આ સાઈડ બનતું હતું ગાઈસ. તો ગાઈસ, આ સાઈડ બને, શું બને?
મરચાંનું શાક.
મરચાંનું શાક.
પેલા મરચાં પડે પેલા શિમલા
તો ગાઈસ, આ બહુ વજન છે યાર. આનું બને શાક, મરચાંનું શાક.
પેલા શિમલા મરચાં, શિમલા મરચાંનું શાક.
તો ગાઈસ, શિમલા મરચાંનું શાક બને છે. હા, જોઈએ તમને ચખાડીએ, તમને બતાવીએ, ચખાડીએ નહીં, ખાઈએ અમે, બતાવીએ તમને એવું કેમ છે. તો ગાઈસ, તમે શિમલા શું કે
સીમ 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 શિમલા મિર્ચ.
શિમલા મિરચીનું ગાઈસ શાક બનાવીએ છીએ. બને આજે બ્લોગમાં તમને બતાવીએ. આજ તો જો Nehal કરશે હવે વઘાર, વઘાર કે વઘાર
વઘાર વંઘાર એવું ના, વંઘાર ના બોલાય, વઘાર કરવાનું.
નાખીએ જેવું બોલ જોઈએ, તરત તરત બોલો આપણે ફટાફટ નાખ નાખે.
તેલ તો ગરમ થાય, ભજીયા વાળું તેલ વાપરી દેવાનું.
હા, એ જ ને, એ જ ને.
ત્યાં તેલ થોડી પેલું બંધ કર્યું ને કરી દીધું બંધ તેને.
તારા દાદીની ખીચડી બળી જાય, ખીચડી બંકર નાખો મરચું ની અંદર આવી
ના આપી દીધા કાલ આ બ્લોગમાં આવશે. પેલું નતું પેલું ફ્રાય કરી હતી એવું આવશે.
હરંગ નાખજે,
ઉભા તો ના, તેલ તો ગરમ થવા દો.
નાખ ચલ, નાખ ચલ. અલી એ ઉડી બસ રસોઈયા મેં અંગાત બધું ઉડી.
ઉડા તો ખરી જ ને.
અલી એ ઉપર બધું જોડે.
સ્મેલ આવી.
હા હા, તો ગાઈ તમે જો Nehal તો બનાવો છો જો શાક જોરદાર ના. તો ગાઈ તમે જો Nehal નાખે છે શિમલા મિરચો, શિમલા મિરચો. તો ગાઈ તમે જો શિમલા મરચો.
શિમલા મરચો, શિમલા મરચો બોલો હજુ.
શિમલા મરચો.
શિમલા મરચો
ગાઈસ ને ખબર કે શિમલા મરચો હતો એ કે ખબર નહીં.
ગાય છે કેવું કે કે કરે. તો લેડો ગાઈસ, તો હવે ગાટમાં બનાવી દીધું અને ગાઈસ બનવાનો રહ્યો, બનવા દેવા આપણે કોમ નહીં હોય ને બનાય બરાબર બરાબર કશો વાંધો નહીં, વાપરો વાંધો નહીં. આ સાઈડ દાદી લહણ ફોલે છે અને આ સાઈડ તમે જો હમણાં અંકિત વૈશાલી બેહેરો
ટીવી દેખતે हैं हम તો.
ટીવી જો અમેરિકા આવી.
અમેરિકાનું ફોમતારથી જોઈએ.
તો ગાય તમે જો આપણે ટીવી, અરે પપ્પા તો હવાર હવારમાં જોઈ નાખ્યો, હવાર હવારમાં જ.
તે તો નાસ્તો કરવા એના તાના ચાલુ કરો.
હા
કે મેર આવતો નહીં ના કરતી સવારમાં જ જોઈને.
એ હવારમાં સિસ્ટમ થઈ જાય. તો લેડો ગાઈસ, પપ્પાને આવો પછી ગાઈસ આપણે જમવા બેસીએ દિયા બત્તીને. તો ગાઈસ આપણે ખાઈ નાખે છે. તમે જો આ રહ્યું ગાય છે ને, આ આપણો પોઈન્ટ અપ કરશે ને એક તે ગાય તમે જો જાતે ઘરના કારીગર મંડી ગયા, પ્લમ્બર પેલા પ્લમ્બર ના હેલ્પર, હમ સુપરવાઇઝર, સોરી હેલ્પર ના કહેવાય. હવે હવે પાછું સુપરવાઇઝર થઈ ગયા કે
હમ હમ
નહીં? હવે સંડાસમાં પાઇપ ફિટિંગ કરી.
બે હાથ.
હા એટલે ગાઈ કરવા દે સંડાસમાં પાઇપ ફિટિંગ. હા લો ગાઈ તો સામાન પડ્યો.
એ પેલો પોદળો નાખી દે ને મમ્મી.
તો ગાય તમે જો મરચાં શાક બની ગયું છે ગાઈસ, ખાવાનું છે.
ખાસા મહિને બનાવી, ખાસા મહિને ના બનાવી.
હમ હમ લઈ લો.
તો ગાઈસ મરચાંનું શાક, મરચાંનું
મમ્મી વસ્તુ
શિમલા મરચા
શિમલા મરચાં રે.
લઈ લે શાક.
લાવો શાક. એટલે ભાઈ લઈ લઈએ શાક મરચાંનું.
લેવાનું ખાવાનું લેવું
તો લેવાડો ગાઈસ જમી લઈએ. ખીચડી છે, રોટલી છે, પછી પછી
શાક છે,
ફૂલેવાનું.
ફુલેવાનું છે ને મરચાંનું છે.
હમ
મળીએ.
તો શી કે લેવા આવ્યો તો
ખા લો ખા લો ખાના ખા લો.
નાખો લ્યો. તો લેડો કઈ જમી લઈએ પછી તને મળીએ. જો ગાઈસ
છેલ્લા બધા રોટલા હતા, કોઈ બાજરીનું બનાવાય મોટા બગરા.
તો લેડો ગાઈસ, જમી લઈએ, પછી જમી તમને મળીએ, બરોબર ગાઈસ? જો મસ્તી શાક બનાવી, બધા બેસી ગયા ગાઈસ જમવા માટે. તમે જાઓ, બધા ઊંઘવારી કરીશી, ખાટલા બધા ઢરાઈ ગયા છે. અને મારા અંકિતભાઈ, અંકિતભાઈ, અંકિતભાઈ ગુડ નાઇટ કરીને અંકિતભાઈ ઉપર ના આવી જાય ને પછી બા પતિ કાલ તો નહીં એટલે ચપ્પલ ચો જ્યો. તો ગાઈસ રહોડું હતું તે ગાઈસ આપણે જઈને આવ્યા એ હતા અને ગાઈસ બી હાલ આવ્યા છે ઘરે. લેડો ગાઈસ, બધું હરખું કરી દઈએ અમે દી આપણે રિક્ષા. તમે જાઓ, બધા ઊંઘવારી કરીશી ગાઈસ. હવે અંકિતભાઈ ગયા ઊંઘવા, પપ્પા તો ઊંઘ્યા છે. અને તમે જો ગાઈસ, હવે નેહલ પક્ષી કરું કરો ભારા છે ગાઈસ ટુકડો. પપ્પા તો જ્યાં
ગુડ નાઇટ, જય માતાજી. પેલી ત્યાં જો પછી સંદીપ મિલ્યો.
દીદી મેં લે આવ્યો. હા જીદી,
હું કહું કે છે.
ગુડ નાઇટ, જય માતાજી.
ગુડ નાઇટ, જય માતાજી. મને ભૂલી જવાય તમે.
નેહાલ વૈશાવી
ગુડ નાઇટ, જય માતાજી. ગુડ નાઇટ, જય માતાજી.
મમ્મી
તો કાઢી નાખી દઉં.
ગુડ નાઇટ, જય માતાજી. લાઈક કરો, શેર કરો, સબસ્ક્રાઈબ કરો અમારી ચેનલ.
આગળ વધારો.
આગળ વધારો.
તો લેડા ગાઈસ, બધાને ગુડ નાઇટ, જય માતાજી. લેડા ગાઈસ, કાલે મળીએ, કાલ નવો બ્લોગ, નવો દિવસ. ગાઈસ, બધાને ગુડ નાઇટ, જય માતાજી.